Wedding season, wedding season, wedding season. આ વેડિંગ સિઝનમાં તમારું એન્ગેજમેન્ટ લુક હોય કે પછી સાઇડર લુક છે ને, બાકી જોરદાર કલેક્શન.
એ પછી તમારા સિસ્ટર માટે હોય, ફ્રેન્ડ માટે હોય કે મમ્મી માટે હોય, એક જ જગ્યાએથી બધાનું કલેક્શન મળી જશે. અને સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરીએ તો 1000થી સ્ટાર્ટિંગ પ્રાઇસ ચોલી ભાડે મળી જશે. આટલું જ નહીં, અહીંયા તો
મારા ગ્રૂમ માટે ઇન્ડો વેસ્ટર્ન પણ મળી જશે. મેરેજમાં ગ્રૂમના લુક માટે શેરવાની તો ખરી.
અને હા, તમારું એન્ગેજમેન્ટ લુક હોય કે સાઇડર લુક, અહીંયા ચોલી ભાડે સ્ટાર્ટિંગ થઈ જાય છે માત્ર 1000 રૂપિયાથી. બ્લેઝર ચાલુ થાય છે માત્ર 500થી, જોધપુરી 500, શેરવાની 8000, 10,000ના પેકેજમાં, કોટી કુર્તા 1000થી ચાલુ, ઇન્ડો વેસ્ટર્ન 1500થી ચાલુ, ઓપન જોધપુરી માત્ર 2000થી ચાલુ. અને હા, પીઠી કુર્તાઓ પણ મળે છે અને મોજડી તો ફ્રી મળી રહી છે. આટલું બધું એક જ જગ્યાએ મળી રહ્યું છે.
તો મેં તો મારી શોપિંગ કરી લીધી છે. તમે ક્યારે આવી રહ્યા છો GJ3 wedding studio, Junagadh?
જેમના એડ્રેસની વાત કરીશું તો અમારું જૂનાગઢનું એડ્રેસ ઉપર આપેલું છે અને અમારી બીજી બ્રાન્ચ છે રાજકોટમાં. રાજકોટનું એડ્રેસ નીચે આપેલું છે. વધુ માહિતી માટે આપેલા નંબર પર અત્યારે જ કોન્ટેક્ટ કરો.